નમસ્કાર, હું પ્રવીણ. રાજ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અને ધોરણ દસ અને બારની પરીક્ષાઓમાં ચાલતા ઉમેદવારોના ડમીકાંડ પરથી પડદો ઉંચકાયા બાદ એક પછી એક પરતો ખુલી રહી છે અને આ રેલો ક્યાં પહોંચશે તે એક સવાલ. એસઆઈટીની તો રચના થઈ અને એસઆઈટીની રચના બાદ જે પહેલા છત્રીસ નામો હતા, જે આરોપીઓ હતા, એ સિવાય વધુ બે નામ ગઈકાલે જોડાયા. આ તમામ વચ્ચે જે આક્ષેપ લાગ્યો હતો યુવરાજસિંહના મિત્ર દ્વારા કે અમુક નામ જાહેર ન કરવા માટે તેમને પૈસાનો વહીવટ કર્યો, તે બાદ પોલીસે નોટિસ મોકલી હાજર રહેવા માટે. યુવરાજસિંહે કારણ ધર્યું કે તે તબિયત સારી ન હોવાથી હાજર નહીં રહી શકે, આવતીકાલે બાર વાગ્યા સુધીમાં હાજર થઈને નિવેદન નોંધાવવું પડશે. પણ તે પહેલા યુવરાજસિંહે પ્રેસ કોન્ફરન્સ કરી અને મીડિયાને કહ્યું કે વધુ બે નામ આપું છું કે જેને ધોરણ બારમાં ડમી વિદ્યાર્થી તરીકે પરીક્ષા આપી, કનેક્શન અમરેલીનું હતું. પણ સૌથી મોટો ખુલાસો એ થયો કે બે હજાર ચાર ચારથી ચાલી રહ્યું છે આ ડમીકાંડ અને આમાં ઘણા બધા મોટા માથાઓનો ઘટસ્ફોટ પણ હું કરીશ. બીજી વાત કે નેતાઓ સંડોવાયેલા છે, અગાઉ પણ આક્ષેપ કર્યો હતો અને મને ફસાવવામાં આવી રહ્યો છે અથવા તો આવી શકે તેવી વાત પણ યુવરાજે કરી. પણ મુદ્દો યુવરાજ નથી, મુદ્દો એ છે કે ડમીકાંડ નો તાર કયા જિલ્લામાં નથી અથવા તો જે નામો આવ્યા છે એ સ્ટેટમેન્ટ પણ થોડા પીસીઆર ટીમ ચલાવે, જે નામો આવ્યા છે એ હાલ ક્યાંક નોકરી કરી રહ્યા છે અથવા તો કોઈ ફિલિપાઇન્સ છે. આ તમામ પરિસ્થિતિઓમાં હવે એક પછી એક લોકો સુધી પહોંચશે કઈ રીતે? ગઈકાલે જ્યારે રેન્જ આઈજીએ પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે કહેવામાં આવ્યું હતું કે જે અલગ અલગ આરોપીઓ અથવા તો જે લોકોની ધરપકડ કે અટકાયત થઈ છે તે તમામનું વેરિફિકેશન થઈ રહ્યું છે, પૂછપરછ થઈ રહી છે. એક રેન્ચો તો એવો છે કે જેને સાત સાત પરીક્ષાઓ આપી માત્ર બે જ વર્ષમાં. એને તમે ગ્રામ સેવકથી માંડીને વન વિભાગની પરીક્ષા હોય કે ફિઝિક્સની પરીક્ષા હોય, કોઈ પણ પરીક્ષા ચાલે. હવે આ પરિસ્થિતિમાં જ્યારે આવતીકાલે નિવેદન નોંધાવશે પણ તે પહેલા જે ઘટસ્ફોટ કર્યા છે તો એ વિડીયો જાહેર કેમ નથી થતા? યુવરાજે કહ્યું કે મારી પાસે સત્તર જેટલા વિડીયો છે, ઘણા બધા મોટા માથાઓ સંડોવાયેલા છે, નેતાઓનું પણ નિવેદન લેવામાં આવે, મારા પરિવારને અને મને ધમકાવાઈ રહ્યો છે જેથી પોલીસ સુરક્ષા પણ આપવામાં આવે. તો આ બધા જ ઘટસ્ફોટ ત્યારે થયા જ્યારે આવતીકાલે પોલીસ સમક્ષ નિવેદન નોંધાવાના છે ત્યારે. આ તમામ પરિસ્થિતિઓમાં સવાલ એ થાય કે સરકાર આવતી રહી જતી રહી, ઘણી બધી ભરતી આવી ગઈ, પરંતુ બોર્ડની દસ અને બારની પરીક્ષા સાથે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવા માટે પાંચ પાંચ વર્ષથી તૈયારીઓ કરે છે તમામ ઉમેદવારો, હજુ સાત તારીખે પરીક્ષા છે તલાટીની, ચાર સાડા ચાર વર્ષે ચોઘડિયું નીકળ્યું અને પરીક્ષા જે જુનિયર ક્લાર્કની સફળતાપૂર્વક લેવાય તે હિસાબથી લેવાશે એવું હસમુખ પટેલે કહ્યું. પણ આ તમામ વચ્ચે હજુ પણ સવાલ એ છે કે જો દાવો થઈ રહ્યો છે કે મોટા માથાઓ છે, તો આ નેક્સસ ક્યાં સુધી ફેલાયેલું છે? માત્ર છત્રીસ અડત્રીસ કે નામો વધુ હશે, અથવા તો એસઆઈટીને તપાસ કરતા કરતા, તપાસનો વિષય તો છે, પણ આટલા લાંબા ગાળામાં, આટલા વર્ષોમાં કોણ કોણ નોકરીએ લાગી ગયું, કોની પાસે ફરજી ડિગ્રી છે, ડિગ્રી ઇન the sense કે પોતાની જગ્યાએ કોઈ ડમી વિદ્યાર્થીને બેસીને પોતે પરીક્ષા પાસ કરી. આ વિષય ઘણો ગંભીર છે. બ્લુમબર્ગનો રિપોર્ટ પણ આવ્યો, શિક્ષણ વ્યવસ્થાથી લઈને પરીક્ષાઓથી લઈને ઘણા બધા સવાલો છે. PRAFFUL GADHAVI આપણી સાથે જોડાશે કરિયર એક્સપર્ટ તરીકે અને પ્રતિક આહિર આપણી સાથે જોડાશે ઉમેદવાર તરીકે. બંનેનું સ્વાગત છે. PRAFFUL GADHAVI, આપથી શરૂઆત કરીએ. એવું લાગે છે કે આ સિરીઝ છે પૂરી, એક પછી એક પરતો ખુલી રહી છે અને આ પરતોમાં હવે જ્યારે યુવરાજ આવતીકાલે નિવેદન નોંધાવશે એ પહેલા એવો ઘટસ્ફોટ કરે છે કે બહુ મોટા માથાઓ છે અને મોટા માથાઓના નામ જાહેર કરીશ, સત્તર વિડીયોઝ છે, નેતાઓના નિવેદન લેવામાં આવે. આમ શું કોઈ ડિબેટોમાં આપણે વાત કરીએ, ચર્ચા કરીએ તો એમ કહીએ કે ભાઈ આ તો તમામની મિલીભગતથી ચાલતું હોય છે, પણ એવું કહેવામાં આવે કે ભાઈ આ તો રહેમ નજર હેઠળ ચાલે છે, અમુક સંસ્થાઓ છે, અમુક પદાધિકારીઓ છે, અમુક નેતાઓ છે, તો આ વસ્તુ માત્ર આક્ષેપ પૂરતું જ રહેવું જોઈએ અથવા તો આ ગંભીર આક્ષેપો બાદ હવે આની પણ તપાસ થશે? ક્યાં સુધી જશે ડમીકાંડનો રેલો?
જો પ્રવીણભાઈ, આપણે ડમીકાંડના રેલાની વાત કરીએ ને તો આ બહુ જૂનું ચાલી આવતું કૌભાંડ છે કે પહેલા જૂના સમયમાં એવું હતું, કોઈ હોસ્ટેલમાં વિદ્યાર્થી રહેતા હોય તો એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીની જગ્યાએ જઈ આવતો. પછી ધીમે ધીમે લોકોને ખબર પડી કે આમાંથી પૈસા મળે એવું છે અથવા તો આના કોઈ પણ પ્રકારનું રોકાણ કાઢી શકાય એવું છે. એટલે તમે જો કે બે પેલા ભાવનગરના જે શિક્ષક હતા એમને એક વિદ્યાર્થીને છઠ્ઠા ધોરણથી લઈને બારમા ધોરણ સુધી ભણવાનો એનો પોતાનો ખર્ચો ઉપાડી લીધો, એને વ્યવસ્થિત રીતે ભણાવીને આર્ટ્સનો વિદ્યાર્થી ફિઝિક્સનું પેપર લખીને આવ્યો. એટલે અત્યારે આપણે સાડત્રીસ સાડત્રીસ જે નામ આવેલા છે એ સાડત્રીસ સાડત્રીસ નામ છે ને એ એમ કહેવાય કે ભાઈ પાસીરામાં પૂણી જેવું છે કે આખી હિમાલય હોય પણ ઉપર ટોચ એક ટાંકણી જેટલી દેખાય એવી પરિસ્થિતિ છે. હકીકતમાં આ વસ્તુ માટે ચેક કરવામાં આવે તો જેટલી પ્રાઇવેટ કોલેજ હોય, જેટલી પ્રાઇવેટ સંસ્થાઓ, મતલબ એમ કહેવાય કે જે સ્કૂલો હોય જે આ પરીક્ષા માટે થઈ અને ભાડે સ્કૂલ આપે એટલે રવિવારના દિવસે જે ભાડે આપણને ધંધો કરતા એના માટેની વાત કે એ એટલા માટે કે પોતાના પાંચ પચીસ જણને એને પાસ કરવાના હોય, પોતાના પાંચ પચીસ વ્યક્તિઓને એને ડમી વિદ્યાર્થી તરીકે બેસાડવાના હોય, એટલે એ એના કોઈ સ્કૂલ હોય એનો સુપરવાઇઝર તો ગાંધીનગરથી મૂકવામાં આવતો નથી, એ બધા જે સ્કૂલનો લોકલ સ્ટાફ હોય એને ત્યાં મૂકવામાં આવે એક સુપરવાઇઝર તરીકે. એટલે આ એક એને બેઠો ફાયદો મળે. બીજું એ કે અત્યારે એટલી બધી ટેકનોલોજી આપણે આગળ વધી ગયેલી છે કે તમે કોઈ પણ વ્યક્તિનો પાસપોર્ટ ડુપ્લિકેટ બનાવે, ઇવન તમે બે હજાર કે પાંચસો ની not duplicate બનાવો તો કોઈને ખબર પડે એ પરિસ્થિતિ નથી. એને બહુ બારીકાઈથી મશીનથી જોવામાં આવે તો જ ખબર પડે. એટલે આ ડમી કાર્ડનો જે રેલો છે કે ગુજરાતના તેત્રીસ તેત્રીસ જિલ્લાની અંદર જે નાના નાના બોર્ડ છે કે જે નાના પાયે ભરતી થાય, ધારો કે આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન છે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, ભાવનગર બીએમસી મ્યુનિસિપલ કોર્પોરેશન છે, આપણા ગુજરાતના જે આઠ મહાનગરપાલિકાઓ જે આવેલા છે અને એ સિવાયની જે નગરપાલિકાઓ છે, જેમાં ચાર વર્ષ પહેલા એટલે કે બે હજાર ને સત્તર પછીનો સમયગાળો એવો હોય કે જેમાં કેન્દ્રીય રીતે આ બધાની ભરતી કરવામાં આવે, પણ જેને કેન્દ્રીય રીતે ભરતી કરવામાં નથી આવતી અને જ્યારે એની લોકલ બોડી દ્વારા ભરતી કરવામાં આવતી તો એની અંદર આ પ્રકારના તમે વિદ્યાર્થીઓ બેસાડી અને જે નગરપાલિકાઓ હોય, મહાનગરપાલિકાઓ હોય અને જે જિલ્લા કક્ષાના બોર્ડ હોય એમાં આવા ડમી વિદ્યાર્થીઓથી હજારો વિદ્યાર્થીઓએ નોકરી લીધેલી હશે. એ ખરેખર એક તપાસ કરવામાં આવે, બે હજાર ચાર થી લઈને બે હજાર ને ત્રેવીસ સુધીના સમયગાળામાં કેટલા વિદ્યાર્થીઓ ખરેખર નોકરી લાગ્યા, એમના કયા કયા પેપરો લેવાય, પેપરમાં કોની સહી હતી, એ બધી વસ્તુને મેળવવામાં આવે અને એને એફએસએલ સિસ્ટમથી આખું ચકાસવામાં આવે તો જ ખબર પડે. બાકી તો આપણે ત્યાં એવું કહેવાય કે ઘણા બધા લોકો ભૂતકાળની અંદર કોઈક મરી ગયો એની જગ્યાએ બીજો કોઈક હાજર થઈને પણ રિટાયર થઈ ગયા, એવી પરિસ્થિતિ હતી. એટલે આજના જમાનાની અંદર કશું અશક્ય વસ્તુ તેવું છે જ નહીં. આજે ધારો કે ભાવનગરનું એક નાનું અમથું ગામડું છે, જેમાં યુવરાજસિંહ વાત કરી કે ભાઈ એ ગામડાની આજુબાજુના બીજા બે ત્રણ ગામમાં ગયા તો એમના આડત્રીસ જેટલા વ્યક્તિઓ એ એની પાછળ એમને તપાસ રાખવી પડી, એક પ્રાઇવેટ ડિટેક્ટિવની જેમ એમને વર્ક કર્યું ત્યારે આપણને ખબર પડી કે સાડત્રીસ સાડત્રીસ લોકો એક ડમી કાંડની અંદર જોડેલા હતા.
પણ પ્રફુલભાઈ, આ જો તમે તમે એક શિક્ષણવિદ તરીકે પ્રફુલભાઈ ચર્ચા કરો તો આ સંસ્થાઓ કે જે કેન્દ્રો ફળવાય છે અથવા તો આ પૂરી પ્રક્રિયા થાય છે, બોર્ડની પણ વાત આવે તો શું ખબર ના હોય?
જો હકીકતમાં આની બહુ વ્યવસ્થિત તપાસ કરવામાં આવે,
એ વાત તો કઈ રીતે માની શકાય? આ તો હજુ નામ ધીમે ધીમે બહાર આવી રહ્યા છે. અને બીજી વાત એ એ નથી સમજાઈ રહ્યું કે જે ઘટસ્ફોટ થયો, આપણા જે ગિલિન્ડર રેન્ચો છે, જે ભાઈએ સાત સાત પરીક્ષાઓ આપી છે બે વર્ષમાં, એમાં બારમા ધોરણની ફિઝિક્સનું પેપર આપ્યું એવી વાત બહાર આવી. હવે દસમા અને બારમામાં તો સ્કૂલનું સેન્ટર એક જ ફાળવવામાં આવે, છ કે સાત પેપર હોય એમાં કદાચ એક જ પેપરમાં જો ઉમેદવાર બદલાય તો તો સ્કૂલને ખબર ન પડી જાય. તો આ આ નેક્સસ કેટલું મોટું? પીજીવીસીએલ, એમજીવીસીએલ કોર્પોરેશનની બાકી ભરતીઓ તો ચલો બીજા નંબરની વાત છે, જ્યાં સવાલ ઉઠી રહ્યા છે.
હું હું એ જ હું પ્રવીણભાઈ તમને એ જ વાત કરતો હતો કે આજે એ વ્યક્તિએ ફિઝિક્સનું એક પેપર આપ્યું એવી વાત ખબર પડી. હવે હું બાર સાયન્સમાં હોય ને મારા છ પેપર હોય, હું છ પેપર આપવા જાઉં તો એમાં એક પેપરની અંદર મારા બાજુવાળા વિદ્યાર્થીને એ એ ખબર જ હોય એને કે ભાઈ હું નથી બેઠો, આ બીજો કોઈ વ્યક્તિ બેઠો છે ને એને મારું એની જગ્યાએ મારું પેપર આપ્યું. એટલે એમાં જે ખાનગી સંસ્થા હોય, મતલબ જે પ્રાઇવેટ સ્કૂલો છે, એ લોકોનો પોતાનો જ રોલ એની અંદર હોય. પરમ દિવસના જે ન્યૂઝ પેપરમાં હતું કે ભાઈ અમદાવાદમાં એક આંખના ડોક્ટર છે, એમના છોકરાને બારમાની ધોરણની પરીક્ષા હતી, નપાસ થયો હતો, પછી એની જગ્યાએ બીજા કોઈ વિદ્યાર્થીને બેસાડ્યો, પકડાઈ ગયો અને આજે એ જ આંખના ડાક્ટરનો છોકરો અત્યારે એના દવાખાના લોકોની આંખો તપાસે. આ પરમ દિવસના પેપરની અંદર બે હજાર બે ની ત્રણ ની ઘટના હતી, બરાબર. એટલે લોકો ઘટના બને ત્યારે પછી અમુક સમયગાળા પછી લોકો બધા જતા હોય કે એને બહુ લાંબુ ના પડે કે શું થશે કેવું થશે. એટલે જે ખાનગી સંસ્થા હોય અને જે ખાનગી સ્કૂલો હોય કે જે ગવર્મેન્ટના આજે પરીક્ષા માટે ભાડે આપવામાં આવતી હોય, એની અંદર એ લોકો પહેલેથી આખો સ્ટાફ જ મળેલો હોય, એમાં બે પાંચ જણનું નહીં પણ જે પચીસ પચાસ જણનું એક સાથે માળખું જ નક્કી થયેલું કે આ બધાને આપણે ડમી વિદ્યાર્થી બેસી અને પાસ કરાવડાવવા.
ઓકે પ્રતિક આહિર આપણી સાથે છે. પ્રતિક જુનિયર ક્લાર્ક સમયે પણ જોડાયા હતા, એવા સમયે આ ડમીકાંડ બહાર આવ્યું એટલે કે ચાલતું તો હતું, જગ જાહેર થયું કે આવું કંઈક ઓફિશિયલ ચાલે છે, જગ જાહેર થયું. એવા સમયે જ્યારે જુનિયર ક્લાર્કનું પેપર ફૂટે છે, બાદમાં હસમુખ પટેલની આગેવાનીમાં સારી રીતે પરીક્ષા લેવાઈ છે અને હજુ તલાટીની વધુ એક તારીખ પડે છે, એમાં પણ સત્તર લાખમાંથી આઠ લાખ સમથિંગે સહમતિ પત્ર ભર્યું છે, એટલે પચાસ ટકા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ચલો, પરીક્ષા સારી રીતે લેવાઈ ગઈ એનાથી આશ્વસ્ત થઈ ગયા વિદ્યાર્થીઓ, પણ આ રીતે પણ નોકરી મળે અથવા તો આ રીતે નોકરી મેળવનારનો પણ એક વર્ગ છે અથવા તો ટકાવારી છે. અમુક જેમ કે સો જગ્યા હોય ને તો બે પાંચ ટકા કે દસ ટકા ગણી લો, તો તેની અસર વર્તમાન સમયમાં જે તૈયારીઓ કરે છે ઉમેદવારો તેના પર શું પડે?
જી પ્રવીણભાઈ, આપે ખૂબ સારો સવાલ કર્યો, કારણ કે જ્યારે આવા કોઈ પણ પ્રકારના ડમીકાંડ અથવા તો ગેરરીતિ કરી અને જ્યારે કોઈ ખોટી રીતે જ્યારે કોઈ ઘૂસવા માંગતો હોય અથવા તો કોઈ ઘૂસી ગયો હોય, ત્યારે જ્યારે જે મહેનતુ જે ઉમેદવાર છે, જે રાત દિવસ તૈયારી કરી અને એક આશાનું કિરણ લઈને બેઠો હોય છે કે ભાઈ આજે નહીં તો કાલે આપણી મહેનત ભલે એક પરીક્ષાની અંદર નિષ્ફળ ગઈ તો બીજી પરીક્ષાની અંદર આપણે વધારે આથી મહેનત કરીશું તો આપણને ક્યાંક સફળતા મળશે. પણ જે રીતે આ જે સિલસિલો જે કોઈ ચાલુ છે, તો અત્યારના જે અમારા જેવા જે કોઈ ઘણા ઉમેદવાર છે એ લોકો એક એવી એક આશા એમ કહેવાય કે એક મનની અંદર એક ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે ખરેખર આજે છત્રીસ જે લોકો જે આજે કોઈ પકડાયા છે અને છે છેલ્લા બે હજાર બાર થી લઈને બે હજાર ત્રેવીસ સુધી, તો એક ક્યાંક ને ક્યાંક એવી એમ કહેવાય કે નિરાશા સાંપડે કે ભાઈ ખરેખર આપણે જે મહેનત કરીએ છીએ એ વ્યર્થ છે. જો પૈસાથી જ જો બધું મળી જતું હોય તો પ્રવીણભાઈ ક્યાંક ને ક્યાંક ગુજરાતનો જે યુવાન છે, ભલે હું આજે ચોક્કસ આપના માધ્યમ દ્વારા કહીશ કે ભાઈ અત્યારની આ જે જે સરકાર છે એની અંદર યુવાનોને પોતાના મનની અંદર ઘણું બધું કહેવું છે, પણ એ લોકો સક્ષમ પણ છે, પણ ક્યાંક એવો ડર છે કે જો અમે કશુંક બોલશું અને અને અમારી ઉપર જે રીતે અમારા જે યુવા નેતા જે વિદ્યાર્થીને અત્યારે માત્ર એક ચિંતા કરીને બેઠા છે પોતાની જાનની પરવા કર્યા વગર, પણ યુવાનોને મનની અંદર એક એવી શંકા છે કે જો અમે કશુંક બોલશું અને આ તાનાશાહી સરકાર કહું કહી શકાય અત્યારે, બરાબર, અને જો એમને જેલના પાછળ જો કોઈ સળિયા પાછળ જો નાખી દેશે તો અમારું શું? એટલે ક્યાંક ને ક્યાંક આવા જયારે સમાચાર મળે છે ને ત્યારે ખૂબ દુઃખ થાય છે અને ક્યાંક ને ક્યાંક એવું થાય છે કે ભાઈ આની કરતા ક્યાંક આપણે પ્રાઇવેટ જોબમાં પણ જો લાગી જઈએ તો તો આપણો સમય ન વેડફાય. અને હવે આ લાસ્ટ સમયની અંદર જે આપણે જોયું કે જે આખું આ ડમીકાંડ આપણી સામે આવ્યું અને હાલ જ અત્યારે એમ કહેવાય કે તલાટીની પરીક્ષા માથે છે, તો ક્યાંક ને ક્યાંક નિરાશા ચોક્કસ કોઈ સાંભળે, પણ ઉમેદવાર હર હંમેશા આશાવાદી હોય છે પ્રવીણભાઈ, કારણ કે એક પોતાની મહેનત રાત દિવસ કરતો હોય છે.
ના ના, આશાવાદી તો હોય જ પ્રતિકભાઈ કે પાંચ વર્ષ સુધી પણ રાહ જોઈ લે આ સિસ્ટમમાં.
એટલે ખરેખર એ ઉમેદવારોને પણ બિરદાવવા પડે, હજુ જુસ્સો ટકાવી રાખ્યો છે.
એ સો ટકાની વાત છે, પણ અહીંયા એક ચોક્કસ હું તમને સો ટકા તમે જે આશાવાદીની વાત કરી પ્રવીણભાઈ, એ વસ્તુ સો ટકા વાત સાથે સહમત છીએ, પરંતુ જે ખરેખર સરકાર આપ જોતા હશો ક્યારે પણ કૌભાંડ પકડે ત્યારે જે કોઈ પ્રવક્તા અથવા તો જે કોઈ મંત્રી આવીને શું કહેતા હોય છે કે ભાઈ અમે એક પણ ચમરબંધીને નહીં છોડીએ. આ જે ચમરબંધી વાળો જે શબ્દ છે ને એ ક્યાંક ને ક્યાંક હવે મગજમાં આ લોકો ખબર નથી પડતી કે એ લોકો શું સમજે છે. શું તમે એમ સમજો છો કે ગુજરાતના યુવાન મૂર્ખાઓ છે? સો ટકા વાત સમજી શકીએ છીએ કે ભાઈ તમારી સરકાર છે, તમે અત્યારે જે ધારો તે કરી શકો છો, તે અમારા જે આગેવાન છે એની ઉપર તમે જે ધારો. પણ એક વસ્તુ ખાસ યાદ રાખજો, જીએસટીવી ની માધ્યમ દ્વારા જે તે જે પ્રવક્તા અથવા તો જે કોઈ પણ પ્રકારના એવા નિવેદન કરે છે, સત્તા કાયમી નથી હોતી. તમારો જે અહંકાર છે આજ નહીં તો કાલે ગમે ત્યારે તૂટશે અને તમારે એવો સમય જે છે કોઈ સામનો કરવો પડશે. કારણ કે પ્રવીણભાઈ આપણે કોઈ સમજીએ છીએ કે આ લોકો કઈ રીતની અત્યારે જે છત્રીસ છત્રીસ લોકોને જે પકડ્યા છે તો નામ ખાલી ધરપકડ કેટલા જણાની કરી છે તમને પણ ખબર છે, છ થી આઠ જણા. તો બાકીના જે લોકો છે,
કાલે બે જણાના નામ, હા કાલે બે જણાના નામ ઉમેરાયા, બાકી છ થી આઠ લોકોની ધરપકડ થઈ છે.
હા કાલે બે જણાના જે નામ આવ્યા, પણ બાકીનું હું તમને હું તમને ચોક્કસ રીતે એમ કહી શકું છું કે જો છત્રીસે છત્રીસ લોકોની એમ કેમ કે કરકસરતા એમ પોલીસ જો પોતાને આમાં ક્યાંક પોલીસની, ભલે પોલીસે કામગીરી બહુ સો ટકા સારી કરી છે, પણ આમાં ક્યાંક પોલીસની પણ એમ કહેવાય કે ક્યાંક ને ક્યાંક કશું છુપાવતી હોય અથવા તો કોઈને બહાર ન લાવવા માટેની પણ એવી પ્રક્રિયા કહી શકાય આપણે. કારણ કે છત્રીસ લોકોની જો રાઉન્ડ અપ કર્યા હોય તો બધાની લોકોની ધરપકડ કરવી છે, ક્યાંક ને ક્યાંક ખોટું કર્યું છે તો સો ટકાની વાત છે. પણ વાસ્તવિકતાની એ વાત છે કે જે ખરેખર સત્ય જે બહાર આવવું જોઈએ પ્રવીણભાઈ, એ બહાર આવતું નથી. અને હું તમને એ સો ટકાની વાત કહું છું કે ભાઈ જે યુવરાજસિંહ ઉપર જે ખૂબ દુઃખ સાથે એ કહું કહું કેવું પડે કે શિક્ષણ મંત્રી જયારે એમ કહે કે ભાઈ ભૂતકાળ જે છે હવે ભૂલી જવો પડે, તો એટલું તો હું સો ટકા કહીશ કે આ ગુજરાતના યુવાનો છે, ધારે તે કરી શકે સાહેબ. અને એટલું પણ હું સો ટકા કહું છું કે આગામી આની પહેલા પણ એક જે મંત્રી દ્વારા એવું નિવેદન કરવામાં આવ્યું હતું કે કોણ યુવરાજસિંહ, તો એનું પણ આપણે પરિણામ જોઈ શકીએ છીએ. પરંતુ ભૂતકાળ જે છે ને એ તમારે ભૂલવાનો છે. બાકી અમારા જે આગેવાન જે છે, જે ખરેખર ખોટા લોકોને બહાર લાવી અને સિસ્ટમનો જે એક સડો જે છે પ્રવીણભાઈ એ દૂર કરવા.
ઓકે પ્રતીક, પ્રતીક તમે સડાની વાત કરી કે ચલો ભૂતકાળ એ છે કે આટલા આટલા પેપરો ફૂટ્યા અને એટલા માટે જ પેપર ફૂટવાના ડરના કારણે ચૂંટણી પહેલા ઘણા બધા પડઘમ ભાગ્યા. બ્રિજેશ મેરજા મંત્રી હતા, હવે તો મંત્રી પણ નથી અને ટિકિટ પણ ન મળી, પણ ભલે મંત્રીઓ બદલાઈ ગયા પણ એક્ઝામ લેવાની હિંમત પણ તંત્રએ ન કરી, ક્યાંક ફૂટી જશે તો એનો મતલબ એમ થયો કે આપણે પૂરતા તૈયાર નથી. પણ PRAFFUL GADHAVI, યુવરાજસિંહને પણ ચલો ઘણી બધી રીતે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, આશય એ હતો કે આઠ વાગે જોડાય, આવતીકાલે તો નિવેદન નોંધાવશે, પણ આ રીતે નિવેદન નોંધાવતા પહેલા એક હિન્ટ આપવી, એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? જો સત્તર વિડીયો છે તો આજનું મીડિયા છે એ જગજાહેર થઈ ગયું હોત તો સત્તર વિડીયો જાહેર કરી દેવા જોઈએ, અથવા તો જે કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ નેતાનો પણ નિવેદન લો, ઘણા બધા મોટા માથાઓને નેતાઓ પણ છે આમાં સંડોવાયેલા, તો આ સમજવું શું આ આવતીકાલે હાજર થતા પહેલા?
જો આજે યુવરાજસિંહ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું કે ભાઈ મારી જોડે બીજા ઘણા બધા વિડીયો છે જે હું આવતીકાલે જાહેર કરીશ, અને એ વિડીયો જાહેર કરવાની સાથે એમ કે ભાઈ ઘણા બધા મોટા માથાના બે એક મંત્રીઓ એ પણ એની અંદર આવી જશે. એટલે કદાચ એમને યુવરાજસિંહને એવું લાગ્યું કે ભાઈ કદાચ હું પોલીસ સ્ટેશન જાઉં અને ત્યાં મને કોઈ કારણોસર ધરપકડ કરવામાં આવે, કેમ કે એમને પહેલી વખત જયારે હાજર થવાનું હતું ત્યારે પણ આ વાત વ્યક્ત કરી હતી એમના પ્રેસ મીડિયામાં કે ભાઈ જે ફેસબુકના માધ્યમથી એમણે નિવેદન આપ્યું એમાં કે હું ત્યાં જઈશ એટલે મારી ધરપકડ થશે. હવે પોલીસનું ખાતું કેવું હોય કે ગુનેગાર હોય એ અને ગુનેગારને શોધી લાવનાર હોય બે બંને, એટલે ફરિયાદી આરોપી બંનેને એ ગુનેગારની દ્રષ્ટિએ જોતા જ્યાં સુધી કોઈ પણ વસ્તુ સાબિત ના થાય ત્યાં સુધી એને ગુનેગારની દ્રષ્ટિએ જોવામાં આવતું હોય. એટલે કદાચ એમને અહીંયા આવું બને કે ભાઈ ધારો કે કોઈ વર્તમાન મિનિસ્ટર કે ભૂતકાળના કોઈ મિનિસ્ટર હોય અને એના કારણે થઈને એની સાથે કોઈ જોડેલા મંત્રી હોય તો એ પોતાની વાત દબાવવા માટે થઈ અને એમ કે ભાઈ ભ્રષ્ટાચારનો રસ્તો અપનાવે અને બીજી કોઈ રીતે એમને નુકસાન પહોંચાડે અથવા તો અન્ય કોઈ એમને ખોટા નિવેદનો ફસાવે. ધારો કે પેલા ભાઈ બિપિનભાઈ ત્રિવેદી છે, તેમને એવું નિવેદન આપ્યું કે આની અંદર યુવરાજસિંહે પણ એમ કે ભાઈ અમુક નામ દબાઈ રાખવા માટે પૈસા લીધા હતા, અને યુવરાજસિંહ આજે બપોરે જે પેલું પાંચ વાગે એમનું પ્રેસ મીડિયા કર્યું, અમે એમને એમ કીધું કે ભાઈ કોઈ બેન હતા જે એમ કે ગરીબ હતા અને એમના દીકરો હતો તો એ ખોળો પાતા હતા, એમને કીધું કે અમારું નામ ના લો, અમે ભવિષ્યમાં આવી કોઈ ભૂલ કરીશું નહીં, આ ભૂલથી અમારી ભૂલ થઈ ગઈ, બરાબર. એટલે એ બે વિરોધાભાસ નિવેદન ભેગા થયા કે એક બાજુ આમ થોડું ઘણું મળતું આવે થોડું ઘણું વિરોધાભાસ થાય કે કોઈની દયા ખાઈને નામ નહીં કીધું, અને એ વિદ્યાર્થીનું નામ આજે એમને ડિક્લેર કર્યું કે ભાઈ એનું ભવિષ્ય ના બગડે એટલા માટે મેં સારી સારા ઈરાદાથી ભાઈ એ વ્યક્તિ ભવિષ્યમાં એને તકલીફ ઊભી ના થાય, બાળક જેવું હતું એટલે મેં એનું નામ કીધું નહીં. એટલે આ બધી ઘટનાઓ એ છે ને કે ક્યાંક ના ક્યાંક એવું બને કે યુવરાજસિંહે જે પુરાવા આપ્યા અને એમને જે હજુ બીજા એમ કે સત્તર જેટલા વિડીયો કાલે રજૂ કરશે, એમાં પોલીસ એમને પણ શંકાના દાયરામાં જોવે કે ભાઈ એમને ખરેખર પૈસા લીધા છે કે નહીં લીધા. આજે આટલા બધા વિડીયો બનાય એમને કદાચ બને ખરું લીધા હોય પૈસા, અને પેલા બિપિનભાઈ ત્રિવેદી એવું કીધું કે એમને પૈસા લીધા હતા. એટલે એ ગમે એટલા સાચા હોય તો જ્યાં સુધી આ વસ્તુ કમ્પ્લીટલી ગવર્મેન્ટની પોલીસ દ્વારા અથવા તો કોર્ટના અંદર કેસ થાય એના દ્વારા જ્યાં સુધી દૂધ દૂધ ને પાણીનું પાણી ફૂલપ્રૂફ ના થાય અને જેટલા લોકો આની સાથે સંકળાયેલા છે, મતલબ જે જે લોકો ડમી કાંડમાં જોડેલા છે એ બધા પોતે જ્યાં સુધી કબૂલાત ના કરે કે અમે જાતે જ એમ કે ભાઈ આ વિદ્યાર્થીની જગ્યાએ હું વિદ્યાર્થી બેઠો હતો, બીજો વિદ્યાર્થી એક્સ વિદ્યાર્થી વાય વિદ્યાર્થીની જગ્યાએ બેઠો હતો, આ વસ્તુ સાચી જ્યાં સુધી બોર્ડ ઉપર ના આવે ત્યાં સુધી બધું ગોળ ગોળ એમ કહેવાય ને પોલીસની તપાસની અંદર રહે. એટલે યુવરાજસિંહે આજે જે ડિક્લેર કર્યું એમને કે ભાઈ આવતીકાલે હું હાજર જતા હાજર થવા જતા પહેલા આજે હું પ્રેસ કોન્ફરન્સ કરીને એમ કહું છું કે મારા જોડે ઘણા બધા વિડીયો છે, એ એટલે એમને પોતાની એક સેફ સાઈડ રાખી કે જો એમના સામે કોઈ ખરાબ એક્શન લેવામાં આવી તો જે પણ કોઈ વ્યક્તિ એમના વિરુદ્ધ કોઈ કૃત્ય ખરાબ કાર્યવાહી કરતો હોય એના બધા વિડીયો જાહેર કરશે.
પણ એ આ કામ તો એ આ કામ તો સિસ્ટમનું છે ને, જે તે વિભાગનું છે.
એટલે એ વ્યક્તિ
હવે આમાં પણ જો નીચેના લેવલ પર એક તો ચલો આમાં રમણીક જાની કરીને કોઈ નામ આવ્યું કે હજુ ફરાર છે, એવા ઘણા બધા નામ હશે, અથવા તો અંદર ખાને કોઈ પણ રાજકીય પક્ષના કાર્યકર્તાઓ બડાઈ મારતા હોય કોલર ઊંચા કરીને, આ પ્રકારના કેસમાં ભૂતકાળમાં પણ જોયું છે.
હા,
પણ આ તમામ સમસ્યાઓ કે મજબૂરીઓ પર હોય છે. આ તો મોટા માથાનું નામ દીધું, પણ હું ગ્રાસરૂટ લેવલની વાત કરું છું. કેટલા જિલ્લા સંકળાઈ ગયા? તમે અમરેલીની વાત કરો છો, જામનગરની વાત કરો છો, કોઈ ભાવનગરની વાત કરે છે, કોઈ અમદાવાદમાં છે, કોઈ અરવલ્લી તો પંકાયેલું છે, હિંમતનગર થી માંડીને ઉત્તર ગુજરાતમાં જે લાસ્ટમાં હમણાં ઘટસ્ફોટ થયો ફાર્મ હાઉસનો. તો તમે મને પ્રફુલભાઈ એ કોઈ એક્ઝામ કઈ બાકી રહી કે જેના ઉપર સવાલ ના ઉભા થયા હોય, અને જે એક્ઝામ કન્ડક્ટ થઈ ગઈ એમાં કેવા લોકો લાભ લઈ ગયા, કેવા નેક્સસના કારણે?
દરેક
પચીસ હજાર ભાવ ચાલે છે છેલ્લા આક્ષેપ પ્રમાણે પેપર દીઠ. આનાથી વિશેષ શું હોય?
અહીંયા આપણે જેટલી પણ પરીક્ષાઓ થઈ ને પરીક્ષાની અંદર અત્યાર સુધી એવું હતું કે પેપર ફૂટવા, બરાબર, કે કોઈ પણ વિદ્યાર્થી દ્વારા પેપર બહાર લેવામાં આવે અને એને સોલ્વ કરીને પાછું અંદર મૂકવામાં આવે. હવે આ એક નવો રેલો આવે કે ભાઈ ડમી કાંડ, એટલે કે કોઈ પણ પ્રકારની પરીક્ષા કોઈ પણ જગ્યાએ લેવાઈ હોય તેની જગ્યાએ બીજો વિદ્યાર્થી બેસી જાય. હવે આ વસ્તુ છે ને જ્યારથી શરૂ થયું ત્યાર સુધી અત્યારે એ મીડિયાની અંદર આવ્યું, ખૂબ એની ચર્ચા થઈ, એટલે ના છૂટકે આ વસ્તુ પર પ્રતિબંધ લાવવો પડશે. ધારો કે સરકાર આજે પેપર બે હજાર સોળમાં ફૂટ્યું હતું, પેપર સૌથી પહેલા બે હજાર તેરમાં ચીફ ઓફિસરનું જે હતું એ અમદાવાદ મણિનગર ખાતે ફૂટ્યું હતું, બરાબર. તો એનો કાયદો છે બે હજાર ત્રેવીસમાં લાવવામાં આવે. બે હજાર તેરમાં પેપર ફૂટ્યું હતું, એનો કાયદો બે હજાર ત્રેવીસ દસ વર્ષ પછી આવ્યો. એટલે ડમી કાંડ જે છે ને એ બે હજાર ચાર થી ચાલતું હોય, બે હજાર એક થી ચાલતું હોય, ઓગણીસો સત્તાણું અઠાણું થી ચાલતું હોય, પણ સાચી વાત તો આપણને બે હજાર ત્રેવીસમાં ખબર પડી. બે હજાર ત્રેવીસ પહેલા પ્રવીણભાઈ આપણે ડમી કાંડ વિશે ક્યાં ચર્ચા જ નથી કરી, બરાબર. જે ચર્ચા ચાલતી હતી અત્યાર સુધી પેપર ફૂટવાની ચર્ચા ચાલતી, કોણ કઈ રીતે ક્યાંથી પેપર ફૂટે, યુવરાજસિંહ જે પણ પુરાવા હતા એ પેપર ફૂટવા અંગેના પુરાવા આપતા હતા. આ વખતે નવી વસ્તુ એ આવી કે ભાઈ અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ સાથે રાજકીય વ્યક્તિઓ આની સાથે સંકળાયેલા છે, જે પોતાના મનગમતા વ્યક્તિઓને એમ કે ભાઈ સરકારી નોકરીમાં ઘૂસે એના માટે એ પોતે, અને યુવરાજસિંહે ત્યાં સુધી કીધું કે આ લોકો જે ડમી કાંડ વાળા વિદ્યાર્થીઓને બેસાડે છે એ ઉપર સુધી પૈસા પહોંચાડે. ઉપર સુધી કઈ જગ્યાએ પહોંચાડે, કયા પ્રકારના મિનિસ્ટરને પહોંચાડે, અથવા તો ભૂતકાળમાં કયા મિનિસ્ટરને પહોંચાડ્યા.
ચલો, કન્ક્લુઝન પોઈન્ટ ક્યાં છે એ સવાલ છે ને.
ધારો કે ભરતી વિભાગ આવતો હોય.
કન્ક્લુઝન પોઈન્ટમાં કદાચ આવતીકાલે નિવેદન નોંધાવે ને એવા કદાચ જે આક્ષેપ કર્યા હશે કે જે વાત કરી છે નિવેદન નોંધાવતા પહેલા કે મોટા માથાઓ, એ જોઈએ કે કયા મોટા માથાઓ છે જેના નામ કદાચ નિવેદનમાં નોંધાવાય છે અથવા તો આવનાર સમયમાં તપાસમાં બહાર આવે છે. પણ પ્રતીક, માનો છો કે એક પછી એક ચેપ્ટર ખુલી રહ્યા છે? મેં પહેલા કહ્યું કે પેપર સારી રીતે ગયું, આશ્વસ્ત થઈ ગયા, પણ આ પ્રકારનું દૂષણ પણ છે કે જે અંદર ખાને સડો પેસી ગયો છે. છેલ્લા દસ વર્ષથી આપણે વાત કરીએ, દસ વર્ષથી કરતા વધારે સમય થયો ને, છતાં પણ આ થઈ રહ્યું છે. ચર્ચા આપણે આજે કરી રહ્યા છીએ. વિશ્વાસ અપાવી શકશે આજકાલના ઉમેદવારોને, યુવાઓને કે એનામાં આશ્વસ્ત રીતે તમે ચિંતા ન કરો, અમે કાર્યવાહી કરીશું, આવી કોઈ હિંમત નહીં કરે, ભલે નવો કાયદો બની ગયો, કાયદો બની ગયા બાદ પણ.
જી પ્રવીણભાઈ, હવે આમાં એવું છે કે જે ઉમેદવારોને ખરેખર આશા ક્યારે જાગે કે ભાઈ ક્યારેક જો અત્યાર સુધી ઘણા બધા પેપર કો ફૂટ્યા આપણે જોયા, જે આરોપી કો પકડાયા એની ઉપર ઘણા બધા એક્શન લેવા, પણ જે ખરેખર જે દાખલો જે બેસાડવાનો છે, બરાબર, જે તે પ્રવક્તા આવી અથવા તો જે કોઈના કોઈ નેતા આવી અને એવું કહે છે કે ભાઈ ભાઈ અમે આ વખતે આટલાને પકડ્યા છે અને હવે પછીનું જે પેપર જે છે એ અમે ફૂલ પ્રૂફ સિસ્ટમ દ્વારા લેવામાં આવશે અને અમે એવી સજા અપાવીશું કે એમ કહેવાય ને કે દાખલો, પણ દાખલો ક્યારે બેસાડશો? આજે વિચાર તો કરો તમે, બે હજાર આ તો અત્યારે બહાર આવ્યું, નકર જો આજે આ બહાર ન આવ્યું તો આ સિલસિલો ક્યાં સુધી લાગે? મને એવું લાગે છે પેઢી પેઢી દર એમ કહેવાય ને કે આ આખે આખો સિલસિલો ચાલુ રહેશે જ્યાં સુધી ભલે કાયદો બનાવ્યો, આવકારીએ છીએ, બરાબર, કાયદો બનાવ્યો, જ્યાર પછી જે આખું એમ કહેવાય ને કે હસમુખ પટેલ સાહેબ જે રીતે આખી સિસ્ટમ પ્રૂફ દ્વારા જે કોઈ પરીક્ષા લઈ રહ્યા છે તો એની ઉપર અમને એમ કહેવાય કે એક વિશ્વાસ છે કે જો ખરેખર આ એક અધિકારી જો આવું કરી શકતા હોય તો ગુજરાત સરકારની અંદર ઘણા બધા એવા અધિકારી છે, પણ ક્યાંક ને ક્યાંક એમ કહેવાય કે સાચી એમ કહેવાય ને કે એ લોકોની નીતિ હોવી જોઈએ. જો નીતિ અને દાનત જો ખરેખર સાચી હોય ને એમ તો પેપર તો શું કશું ન ફૂટે, બરાબર. અને એક દાખલો બેસાડવાની જયારે વાત કરે છે, પણ દાખલો અત્યાર સુધી કયો એવો દાખલો બેસાડ્યો કે જેથી યુવાનોને વિશ્વાસ થાય, બરાબર. અત્યારે સમજી શકીએ છીએ કે ભાઈ તલાટી જેમ જુનિયર ક્લાર્ક લેવાય અને હાલ જે આ છત્રીસ જણાને જે કોઈ પકડ્યા છે એના ડમી કાંડ આવ્યું, છતાં યુવા યુવાનોને વિશ્વાસ છે કે ભાઈ હસમુખ પટેલ સાહેબ છે એટલે કશું નહીં થાય. પણ આ અધિકારી જે રીતે પરીક્ષા કન્ડક્ટ કરી રહ્યા છે તો હું એવું કહું છું કે શું બીજી કોઈ પણ ભરતી હોય તો શું બીજો અધિકારી આવી રીતે ન કરી શકે? આ પણ એક વિચારવાની એમ કહેવાય ને કે એક કહું સવાલ છે. બીજી વસ્તુ એ કે જ્યારે કોઈ પણ પ્રકારની આવી સિસ્ટમ જ્યારે બહાર આવે છે, બરાબર, કોઈ પણ પ્રકારની કોઈ પેપર ફૂટે અથવા તો કોઈ પણ પ્રકારની ગેરરીતિ થાય, તો હું એમ કહું છું કે ભાઈ જે તેના એના જો કોઈ કાર્યકર હોય તો એને તરત બચાવી લેવામાં આવે છે.
જી
યુવરાજસિંહ આની પેલા આપણે જોયું છે પીજીવીસીએલ છે, બરાબર, ઘણા બધા પેપરના પુરાવાના પુરાવા આપ્યા છે, બરાબર, પુરાવાના પુરાવા આપ્યા છે. પેલા સરકારે એવું કહે છે નથી ફૂટ્યું, પછી બીજે દિવસે જ થૂકેલું ચાટવું પડે છે. તો ક્યાંક ને ક્યાંક આવા બધા કારણોને કારણે યુવાનોને હવે ક્યાંક ને ક્યાંક ભરોસો નથી રહ્યો.
નહીં, કારણો ઘણા છે, કિસ્સા ઘણા છે ને ઉમેદવારો પણ ઘણા છે, પણ ઉમેદવારો વચ્ચે જે સડો બહાર આવ્યો તો ચાલતો તો જગજાહેર થયું. આ જગજાહેર થયા બાદ જે વાત કે ઘટસ્ફોટ કરવાની વાત યુવરાજે કહી છે, આવતીકાલે નિવેદનમાં શું એ મોટા માથાઓના નામ આપે છે અથવા તો એ જાહેર થાય છે કે નહીં? કેમ કે એન્ડ પોઈન્ટ મળતો નથી, અત્યાર સુધી મળ્યો તો નથી મોટા ભાગના કેસમાં. અપેક્ષા રાખીએ કે જે ઝાડ પૂરી ફેલાઈ છે, પૂરી સિસ્ટમેટિક, પૂરું નેક્સસ છે, એની ખાલી થોડી ઝલક બહાર આવી છે. હવે આમાં ક્લાઇમેક્સ શું હશે અથવા તો આમાં વિલન ખરેખર કોણ હશે, કોના દોરી સંચારથી, અથવા તો આજે બધું ઊભું થયું છે, રાતોરાત કાર્યવાહી થઈ રહી છે, વિશ્વાસ અપાવી શકે એ પ્રકારનો દાખલો બેસાડશે સિસ્ટમ? એસઆઈટી તો છે, તપાસ કરી રહી છે, પણ જ્યાં સુધી પહોંચે છે ત્યાં સુધી આ તપાસ પહોંચશે કે નહીં એક સવાલ છે. આભાર પ્રતિક અને પ્રફુલભાઈ ચર્ચામાં જોડાવા માટે. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.